મોરબીમાં યમુનાનગર પાસે આગ લાગવાની ઘટના બની છે અને જે જગ્યા ઉપર આગ લાગી છે ત્યાંથી સરકારી અનાજનો જથ્થો પણ મળી આવ્યો હોવાના કારણે અનેક તર્ક વિતર્કો થઈ રહ્યા છે. ત્યારે હવે શું પુરવઠા વિભાગ અને અન્ય સરકારી એજન્સીઓ દ્વારા આ અંગેની તપાસ કરવામાં આવશે કે કેમ તેવા સવાલો ઉઠી રહ્યા છે. જાણવા મળતી વિગત પ્રમાણે મોરબીમાં નવલખી રોડ ઉપર આવેલ યમુનાનગરની પાછળના ભાગમાં અને અ, શ્રદ્ધા પાર્કની બાજુમાં જે જગ્યાએ આગ લાગી છે તે જગ્યા ઉપર પ્લાસ્ટિકનો જથ્થો અને અન્ય કચરો હોય તે બળીને ખાખ થઈ ગયો છે તેવું સ્થાનિક લોકો જણાવી રહ્યા છે. જોકે જે જગ્યા ઉપર આગ લાગી છે અને ત્યાં જે અ, કોથળા ભરેલા માલના પડેલા છે તેના વિશેની સ્થાનિક લોકોના કહેવા મુજબ ત્યાં સરકારી અનાજનો જથ્થો જેમાં ઘઉં, ચોખા અને દાળ હોય તેવું હાલમાં દેખાઈ રહ્યું છે અને આ જે સરકારી અનાજનો જથ્થો અહીંયા ફેંકવામાં આવ્યો છે તે ખરેખર ક્યાંથી આવ્યો હતો, તે ખરેખર ગરીબોને આપવાનો હતો ને ત્યાં ફેંકી દેવામાં આવ્યો છે તે કે પછી અ, તે બગડી ગયો હતો જેથી કરીને ત્યાં ફેંકી દીધો છે અને ત્યારબાદ આગ લગાવવામાં આવી છે, આવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે હાલમાં જે જગ્યા ઉપર આગ લાગવાની ઘટના બની છે ત્યાંથી સરકારી અનાજનો જથ્થો મળી આવ્યો હોવાના કારણે અનેક સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે મોરબી જિલ્લાનો પુરવઠા વિભાગ અને સંબંધિત અન્ય કચેરીઓ દ્વારા આ અંગેની આગળની તપાસ કરવામાં આવશે કે કેમ અને ખરેખર આ સરકારી અનાજનો જથ્થો ત્યાં સુધી કેવી રીતે પહોંચ્યો, તેના મૂળ સુધી જશે કે કેમ તે તો સમય જ બતાવશે.